નમસ્કાર દર્શક મિત્રો, હાલ ચારો તરફ બિપરજોય વાવાઝોડાની ચર્ચા થઈ રહી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ચક્રવાત બિપરજોય હવે અતિ પ્રચંડ બની રહ્યું છે. બિપરજોય વાવાઝોડું હાલ વાવાઝોડું પોરબંદરથી ત્રણસો કિલોમીટર દૂર, જ્યારે દ્વારકાથી બસો નેવું કિલોમીટર તેમજ જખૌ પોર્ટથી ત્રણસો ચાલીસ કિલોમીટર દૂર હાલ સ્થિર છે. આપણે એની પર જ્યારે નકશો છે આ હવામાનનો, તેની પર આપણે નજર કરી કે કેવી રીતે આગળ વધી રહ્યું છે. આ ગુજરાતનો નકશો છે, એની બાજુમાં જે છે તે અરબી સમુદ્રમાં છે. મિત્રો, આ બિપરજોય વાવાઝોડું છઠ્ઠી જૂનથી આ ચક્રવાત સર્જાયું હતું અને ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. બિપરજોય વાવાઝોડું હાલ તો અત્યારે કચ્છ તરફ આગળ છે, જેની અંદર નખત્રાણા, દ્વારકા, કચ્છ સહિતનો, જામનગર સહિતનો વિસ્તાર છે સૌરાષ્ટ્રનો, એને પણ અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અને આ વાવાઝોડું ધીરે ધીરે હવે એમ લોકો કહી રહ્યા છે કે પાકિસ્તાન તરફ જશે કે પછી ગુજરાત તરફ આવશે, એ હજી અસમંજસ છે, કારણ કે બે સિસ્ટમ ભેગી થઈ છે જેને કારણે સર્પાકાર આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. બિપરજોય જો આ આવી રીતે આગળ વધે તો આવતીકાલે એટલે કે કદાચ ગુરુવારની આસપાસ આ લેન્ડફોલ થશે અને કચ્છ ઉપરથી ત્યાર પછી આ જોધપુર તરફ આગળ વધશે. પરંતુ જ્યારે લેન્ડફોલ થશે ત્યારે ગુજરાતના દરિયા કિનારેની અંદર ભારે ખાના ખરાબી સર્જી શકે છે. સુરતની અંદર પણ અત્યારે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્યારે સુરતના દરિયા કિનારાની અંદર પણ દસથી પંદર ફૂટ મોજા ઉછળી રહ્યા છે, કરંટ દેખાઈ રહ્યો છે. આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ વાવાઝોડું દરિયામાં સમાઈ જાય. નમસ્કાર.